રાજ્યસભાના સાંસદ માટે ભાજપે મયંક નાયકનું નામ જાહેર કરતા ભાવનગર શહેર ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા ફટાકડા ફોડી આનંદની અભિવ્યક્તિ કરાઈ હતી. ભાજપ દ્વારા ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ માટે ચાર ઉમેદવારોના નામ જાહેર કરતા, જેમાં બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ મયંક નાયકનું નામ જાહેર કરતા ભાવનગર શહેર ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા શહેરના શિવાજી સર્કલ ખાતે ફટાકડા ફોડી આનંદની અભિવ્યક્તિ કરાઈ હતી. કાર્યક્રમ વેળા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભલાભાઈ ચાવડા, મહામંત્રી નરેન્દ્રસિંહ સોલંકી, રમેશભાઈ રાઠોડ સહિત મોરચાના તમામ હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત રાજ્યના ચાર રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ કરવામાં આવ્યા છે. એમાં ખુશીની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, પ્રદેશ ગુજરાતના બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયક, ગોવિંદભાઈ ધોળકિયા અને જસવંતસિંહ પરમાર, આ ચાર નામ રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ થયા છે. એમાં અમને એ વાતની ખુશી છે કે આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે નોમિનેટ થયા છે અને બીજા મયંકભાઈ નાયક, જે અમારા બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ છે, એ પણ નોમિનેટ થયા છે. એની ખુશીમાં આજે બક્ષીપંચ મોરચા તરફથી ફટાકડા ફોડી અને ખુશી નો ઇઝહાર કરવામાં આવ્યો છે.